જય માતાજી, મહાદેવ ડાયરાને કેમ છે? મજામાં મજામાં તો છે. આજે આપણે જવાનું છે સોમનાથ મહાદેવના મંદિરે. બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે સોમનાથ મહાદેવ મંદિર. કેમ મસ્ત છે ને બાકી નજારો, કઈ ના ઘટો. જો જે મોટા મોટા ઝાડવા. આનો ફાયદો ઉનાળામાં તમે જતા હોય ને એ બાઇક લઈને ત્યારે વધારે થાય, તડકો ના લાગે, લૂ ના લાગે, મજા આવે. અને આ છે વેરાવળ ટોલ પ્લાઝા. તમારા ભાઈ પૈસા પૈસા ના લે, બહુ ઊંચી નોટ છે આ. પૈસા પૈસા દેવાના જ નહીં. તમે હોન્ડા લઈને જાઓ ને તો ના દેતા, મારું નામ દઈ દેજો ને, હાલ છે. અને વેરાવળ અંદરથી તમે સોમનાથ જાઓ ને તો વેરાવળ ગોદી પણ આવે જ છે. એવું જોઈએ આ બોટું બોટું ને કે ત્યાં રોડ કાંઠે જ દરિયો છે, એટલે જો અહીંયા બોટુના ઢગલાના મોટે બોટું છે. વેરાવળ થોડુંક કામ હતું એટલે અંદરથી ગયા, તો તમને આ પણ દેખાડી દીધું. અને આ છે સોમનાથ મહાદેવના મંદિરે એન્ટર થવાનો બોર્ડ, મતલબ કે ગેટ. બહુ મસ્ત અને બહુ મોટો હોય, જબરો હોય. પછી અમે પૂગી ગયા સોમનાથ મહાદેવ મંદિરે. અહીંથી તો ઘણું થાય છે, એમ તો દોઢ કિલોમીટર જેવું થઈ જાય છે, પણ મજા આવે, જયા જેવું છે સોમનાથ મંદિરે. આપણે પૂગી ગયા ફાઇનલી જે મંદિરની બારોબાર. હવે ગાડી પાર્ક કરી પછી આપણે જવાનું છે. પહેલાં તો આપણે બેગ જમા કરવા જવા પડે, જે તમારી મેરે બેગ હોય તો. પછી આગળ જાઓ એટલે મોબાઈલને તે જમા કરાવવું પડે. પછી આપણે શું કહેવાય, મંદિરમાં તમે જઈ શકો છો. અને જો આ છે આપણે બારોબારનો કંઈક આવો નજારો, કે અહીંયા કોઈ દી પબ્લિક ઓછી હોય જ નહીં, દર્શનાર્થી પબ્લિક હોય જ ત્રણસો ને પાસઠ પાસઠ દિવસ. એટલે એ તો પબ્લિક તો તમને અહીં જોવા જડે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બારોબર જે આ ચીજ વસ્તુ બધી લેવાનું છે. આ જે આપણા બે મિત્ર, પરમ મિત્ર ચુડાસમા હરદીપસિંહ જેઠવા કિશનસિંહ, અહીંયા ચાંદલા પણ કરે. આ મહાદેવના શિવના આપણે જોયા હોય ઘણી જગ્યાએ વિડીયોમાં ફોટોમાં તો અહીંયા જો માળા બાળા ને એક્સ વાય ઝેડ બધું વસ્તુ જડે. જે આ બે પૂરેપૂરી મજા લે છે વિડીયાની, બધે કંઈ ઘટે જ નહીં, લડી જ લેવું છે કે આજ તો. અને આ જો પછી અંદરનો નજારો છે. આ બે તો મોર ને મોર જ રહે, હું હોય ભગવાન જાણે, તો એને ખબર. લડી જ લીધો જોજે આને, પણ આને અમારે ફિલ્મ ઉતારું તો આને હીરોમાં રાખ, ખરેખર સાઉથના હીરા જેવામાં હરદીપસિંહનો સીન આવે. બાકી પછી જે અહીંયા છે ને ફોન નહીં જમા કરાવવાનું હોય છે, ફોન જમા કરાવીને મારો વીડિયો ઉતાર લેવા દો. એ બે કહે કે હરખો સીન આવે ને એમ લેજે. હવે તમારા સીન જ છે ભાઈ, તમને લઈએ એ મોટી વાત કે શું કહેવાનું થાય તમારું. પછી આ બારીએ છે ને ફોન જમા કરાવી દેવાના હોય છે. પછી જે આપણે નાનકડા નંદી મહારાજ લેવાના હતા એ લેવા આવી ગયા. મસ્ત હોય છે પાણકાના નાનકડા નંદી મહારાજ.
આ છે આપણે સોમનાથ દાદાનું મંદિર. કેમ છે બાકી? મસ્ત નજારો છે ને. શિવ ભક્ત માટે આથી વિશેષ બીજો કયો નજારો. આ જે છે ને પાળિયા, તે શાયદ હમીરસિંહજી ગોહિલ ભેગા જે યુદ્ધે આવ્યા હતા ને તેના હશે શાયદ, પાકી તો મને પણ ખબર નથી, પણ એવું લાગે છે. તો કોઈને ખબર હોય આ શું છે તો કોમેન્ટ કરજો. અને આ છે વીર હમીરસિંહજી ગોહિલ, જે સોમનાથથી સખાતે ચડ્યા હતા સોમનાથ દાદાના મંદિરને બચાવવા માટે. ત્યારે કહેવાનું મન થાય કે હલ વાકડા ભલ ઘોડા હલ બાંધવા હથિયાર, જાજી ફોજે જીકવું મારે મરવું તો એક જ વાર. એટલે આ બધી તો પછી મર્દની વાતો છે. બાકી ધીંગાણાના ઢોલ વાગે ને ઘરમાં હતાઈ જાય એના માટે તો આ કંઈ છે જ નહીં. અને પછી તમે સોમનાથ આવો ને સોમનાથ ચોપાટીએ ના જાવ એવું તો બને જ નહીં. મજાક હો રહા હે ક્યાં? હવે અમે ત્રણે ત્રણ જણા નીકળી ગયા ચોપાટી બાજુ રખડ નાયા છે ને, પહેલાં ટિકિટ લેવી પડે છે. પછી અમારા ભાઈ શ્રી હરદીપસિંહજી ટિકિટ લેવા ગયા હતા, ટિકિટ લઈ લીધી. પછી ટિકિટ લઈને અમે ત્રણે ત્રણ જણા વયા ગયા ચોપાટી બાજુ. આ રીતના અંદરથી આમ જવાનું હોય છે. પહેલાં આવું કંઈ હતું જ નહીં. આ ટિકિટનું ને બધું હમણાં ચાલુ થયું હોય. તમે બધા એવું હશો, તમને પણ બધાને ખબર જ હશે કે પહેલાં ટિકિટનું કંઈ હતું નહીં, હવે આ ટિકિટનું બધું થયું છે. સારું છે ભાઈ, બીજું ટ્રસ્ટમાં કામ આવે પૈસા. અને પછી જો આ છે ત્યાંની માર્કેટ. તમારે કંઈ પણ ચીજ વસ્તુ લેવી હોય એક્સ વાય ઝેડ, તો આ બધી માર્કેટમાં તમે જઈને લઈ શકો છો. અમારે એવું કંઈ લેવાનું હતું ને એટલે અમે પછી અંદર તો નહોતા ગયા, પણ બહારથી તમને દેખાડતા હોઉં. અને આ ત્યાંના કંઈક ફોટા પાડવાના નિયમ છે થોડા જાજા. એમાં કિશનભાઈને જે મસ્તીનું ભૂત ચડ્યું છે, મસ્તી કરવાનું જોજે કી. અને ત્યાં ચોપાટી ઉપર એક બહુ મોટી હનુમાન દાદાની મૂર્તિ પણ છે. બહુ મસ્ત અને બહુ મોટી મૂર્તિ છે. અને ચોપાટી ઉપર જાઓ તો તમને જો હાંટિયા અને ઘોડાની બધું જોવા જડી જ જાય. બેસીને સવારી કરવી હોય તો હાંટિયા તો સમજ્યા, ઘોડામાં તો ઘણાને બેસવાની ઈચ્છા થતી હશે, પણ હજી વાર હે, કમાતી ના થાવ, કમાતી ના થાવ નહીં. પછી જ્યાં સમુદ્ર કિનારે બધા નાતા પણ હોય છે, ઘણા ફોટા પણ પાડતા હોય. ફોટાનો અત્યારે ક્રેઝ વધી ગયો એટલે મોસ્ટ ઓફલી તો બધા ફોટા જ પાડતા હોય છે. બસ લોકેશન મસ્ત આવે સમુદ્રનું, એટલે બધા ફોટાને એવું પાડતા હોય છે. જોઈ શકો છો, તમે ઓલા કાકા કંઈક તમારો બાપ ડૂબી જા હોય કે આ બાજુ આવો, આ બાજુ આવો. કાકાની વાત સાચી છે, ડૂબી જ જવાય ને, બરાબર. બધે મોજ માણતા હતા જોઈએ. અત્યારે ચોમાસું છે એટલે મોજા થોડાક વધારે તોફાની છે દરિયો. આવી મજા લેવાની હોય ને જિંદગીની, ખરેખર લઈએ જ છે હો ભાઈ. પછી અત્યારે જે આ નવો રસ્તો બનાવ્યો છે ને, એક્ઝેક્ટ મંદિરની પાછળ બાજુ જાય છે, જ્યાં તમે ઘણા સ્ટેટસમાં જોયું ઓલું મહાદેવ લખી ગયેલ, જય સોમનાથ ત્યાં લખી ગયેલ, આ રસ્તો ત્યાં. અત્યારે ચોમાસું છે એના લીધે જે દરિયો ઉતારીને હમણાં કીધું હતું એના લીધે હાવ નજીકથી તમને દેખાડતો દરિયો ઉતાર કેવો છે.
આ લોકેશન તમારે જોવું હોય તો મંદિરની પાછળની સાઈડમાં આવવું પડે, જ્યાંથી હમણાં અમે આવ્યા ને એ બાજુથી. તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. ડાયરાને જય માતાજી, મહાદેવ હર.